થરા ખાતે આવેલ થરા માર્કેટ યાર્ડના ચેરમેન પદની ટર્મ પૂરી થતાં વહીવટદારની નિમણૂક કરવામાં આવી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ટર્મ તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પૂરી થઈ હતી, જેમાં સરકાર દ્વારા કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગનો ઉપસચિવ કુલદીપસિંહ જે મકવાણાએ તારીખ સોળ સાત બે હજાર ચોવીસના રોજ હુકમ કરી બનાસકાંઠા જિલ્લા રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓ નિયામક અને જિલ્લા રજિસ્ટ્રાર યુવરાજસિંહ ચૌહાણે થરા માર્કેટ યાર્ડમાં વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળ્યો. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડમાં વર્ષ બે હજારથી બે હજાર ચોવીસ સુધી ચેરમેન પદે અણદાભાઈ પટેલ સતત ચોવીસ વર્ષ સુધી પ્રયત્નશીલ રહી સેવા આપી હતી અને તેઓ બિનહરીફ રહ્યા. ત્યારે હવે લોકસભાની ચૂંટણીના કારણે થરા માર્કેટ યાર્ડની ચૂંટણી ન થતાં હવે જિલ્લા રજિસ્ટ્રારની નિમણૂક કરવામાં આવી છે. જિલ્લા રજિસ્ટ્રાર યુવરાજસિંહ ચૌહાણે સૌપ્રથમ થરા માર્કેટ યાર્ડ ખાતે આવેલ શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કર્યા અને ત્યારબાદ વિધિવત રીતે થરા માર્કેટ યાર્ડના વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો.
હું યુવરાજસિંહ ચૌહાણ, જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ બનાસકાંઠા તરીકે હાલ હોદ્દો ધરાવું છું. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠામાં તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ પાંચ વર્ષની જે ટર્મ હતી તે પૂરી થયેલ છે. જેથી ખેત ઉત્પન્ન બજાર ધારા અધિનિયમની કલમ અગિયાર હેઠળ જે બજાર સમિતિના સામાન્ય ચૂંટણીના ઇલેક્શન થયા બાદ પ્રથમ ચેરમેનની ચૂંટણીથી પાંચ વર્ષની મુદત પૂરી થાય પછી જો તેની અન્ય આગળની ચૂંટણી ના થઈ હોય તો તે અનુસાર વહીવટદારની નિમણૂક કરવાની થાય છે. તે અંતર્ગત સરકારશ્રીએ આ કાયદાની જોગવાઈ ધ્યાને લઈને પાંચ વર્ષ પૂરી થયા બાદ લોકસભા ઇલેક્શનની આચારસંહિતાના કારણે નવું ઇલેક્શન ડિક્લેર ના થયું હોવાના કારણે મારી જિલ્લા રજિસ્ટ્રાર બનાસકાંઠા તરીકે વહીવટદાર તરીકે નિમણૂક કરેલ છે. જે હુકમ ગઈકાલે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ થયેલો હતો. જેથી આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ મેં આજ રોજ સવારથી બપોર પહેલાં વહીવટદાર તરીકેનો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાનો ચાર્જ સંભાળેલ છે.
રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.